ચારસો સાડા ચારસો રૂપિયા જે આ કંઈક ભંગારની બોણી કરી અમે. બાલ્ટી ને એવું બધું છે, કોઈને જોતું હોય તો કહેજો. બાલ્ટી છે, બે ત્રણ ખુરશી છે ને બીજા ડબલા ડબલીઓ ને એવું બધું છે. જ્યાં સામેની વાડી છે ને, બસ અહીંયાથી બોણી કરી. હવે આપણે જવાનો ટાર્ગેટ છે અહીંથી સીધો આ રસ્તો છે પોરબંદરની નજીક લાગુ પડે. અહીંયાથી મોઢવાડાની સાઠ કેવી છે એ બાજુ નીકળવાનું છે. જો અહીંયા સામે દેખાય સાઠ કેવી કે અમુક લાઇટનું જે રિવાઇડિંગ ફિટિંગનું હાલતું હોય ને સાઠ કેવી છે, હવે ત્યાં એની તરફ નીકળવાનું છે. ને અહીંથી મેં કીધું થોડુંક તમને વ્યૂ બતાવી દઉં. જો અહીંયા ગાડી અત્યારે પડી છે આપણી હાલ. ને તમારો હાલચાલ જરા કોમેન્ટમાં કહેજો. હોય જે ચેનલર હોય ને એને સબસ્ક્રાઈબર ભેગા થતા હોય, ફોલોવર ભેગા થતા હોય, વિડીયા જોતા હોય ભેગા થયા હોય. મારે તો યાર ભગવાન જાણે કેટલા લગભગ વન કે સબસ્ક્રાઈબ ઉપર છે. સારું યાર, મને કોઈ સબસ્ક્રાઈબર ભેગા નથી થતા. જો આ બાજુ એક હતા ભાઈ, હવે એ તો યુટ્યુબ વિશે તો કાંઈ જાણતા નહોતા. હમણાં બસ હાલચાલ પૂછી ગયા મને કે કેમ છો મજામાં? મેં કીધું હા ભાઈ મજામાં. હવે પછી કંઈક થોડુંક આગળનું શૂટ કરશું, ત્યાં સુધી વિડીયોમાં જરાક બન્યા રહેજો. માવો ખાઈ લઈએ પછી બે ઘડી વાત કરીએ. હા, હું એમ કહેતો હતો કે મારે તો ભગવાન જાણે યાર બારસો તેરસો જેટલા સબસ્ક્રાઈબર છે ને એમાંથી સબસ્ક્રાઈબ કોને કરેલું છે મને તો કાંઈ ખબર જ નથી. હા, ઘણા યાર ભેગા થતા હોય ને, મારા સબસ્ક્રાઈબ ભેગા થઈ ગયા, મારે ફોલોવર ભેગા થઈ ગયા, મારા વીડિયો જોવાવાળા ભેગા થઈ ગયા. આમાં તો કોણ જાણે ભગવાન જાણે કોણ વીડિયો જોતા હોય ને કાંઈ ખબર નથી મને તો. પાણી પી લઉં હમણાં જરાક ને શરદી ને ઉધરસ છે એટલા માટે એ નબળાઈ આવતી હોય ને તો મિત્રો પાણી પી લેવાનું, ભૂખ્યા પેટે કામ નહીં કરવાનું. ભલે કામ કરતા હોય આપણે ગરમીનો થોડોક વધારે પ્રમાણ હોય ને એટલે પાણી પીવું જરૂરી છે ફરજિયાત. પાણી જેટલી આપણે અન્ન અન્ન જેટલી ખોરાકી છે ને એટલું જ ફાયદાકારક છે આપણે પાણી. પછી શું છે આપણે તો માવાના શોખીન બંધાણી. હવે પછી માવો લગાડી લઈએ. માવો હાથમાં જ છે. માવો હમણાં જો બનાવતો હતો. માવો બનાવવામાં થોડાક નાનકડા માવા પડી ગયા. અમારે અહીંયા કંઈક છે દસ બાર રૂપિયા છે. ઈગલ માવો આવે, બાગબાન વાળો તો ના આવે. જા ઈગલ માવો એકથી બે વખત થાય માંડ માંડ. અહીંયા માંડવી જો સુકાઈ ગયો. હવે પાછું વરસાદની જરૂર તો છે આમાં.
પણ હવે વરસાદ ક્યારેક થાય. આ મહિનામાં તો છે થોડી થોડી અગાસી, બાકી એવા તો અગાસીમાં તો નામ જ ન લ્યો ભાઈ. વરસાદ આવે એવું લાગે તો છે થોડું થોડું. હવે પછી તો શું છે કે ભગવાનની મરજી. તો ચાલો હવે આગળ થોડાક નીકળીએ. હવે આપણે બસંતી ચાલુ કરી લઈએ. અને પહેલાં છે ને ફ્રી કરવી પડે, કેમ કે સકડાવાળા હોય ને એને ખબર હોય, એમને એમ કીક ના મરાય, ભાગે દોડી નકર. ક્લચ પકડી અને ફ્રી કરી અને કિક થઈ જાય ગાડી ચાલુ. તો હવે છે ને ફેરીનો સમય હવે પૂરો થવા આવ્યો છે ને આમથી વાડી વિસ્તારમાંથી ફેરી મારી લીધી ને આપણી ગાડી હવે અહીં કિનારે પડી છે. ને આમાં તો શું કાંઈ ફિક્સ ના હોય, ફેરિયાને ક્યાંથી ક્યાં નીકળવાનું થાય કાંઈ ખબર ના પડે. તો હવે અહીંયાથી જો આ બાજુ ગામ તરફ ગ્રામ્ય વિસ્તાર આવતો લાગે છે. આમ ખાસ કરીને ગામનું નામ તો મને ખબર નથી કયું ગામ હોય, લગભગ પોરબંદર હાઈવે રસ્તા ઉપર છે.
આ બધો વાડી વિસ્તાર હતો ને, વાડી વિસ્તારમાંથી હવે સીધે અહીંયાથી જ્યાં સામેની તરફ છે ને ત્યાં સામે ટાવર દેખાય. અહીંયા પોરબંદર હાઈવે રસ્તો નજીક પડે. હવે બસ આપણી રામપ્યારી જો એટલી ભરાઈ ગઈ. હવે હમણાં ધીમે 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 આ વાડી વિસ્તારમાંથી બહારની તરફ નીકળીએ. હવે મગફળીની જમાવટો બહુ દેખાય આ બાજુ તો. એ વરસાદની રાહ જોઈ જોઈને હવે પાણી કાઢવામાં ચાલુ થઈ ગયા છે. જ્યાં આ બધું રસ્તામાંથી જ પાણી આવ્યું. ખેતરોમાંથી પાણી કાઢતા હોય ને રસ્તામાં આવી જાય ને આમાં બાઇક લઈને નીકળવામાં ધ્યાન રાખવું પડે. સકડા રિક્ષામાં તો બહુ હાંકવામાં વાંધો નથી આવતો. અહીંયા જો માતાજીના સ્થાનક ઉપર જોરદાર સેવા ચાલુ છે, ચોવીસ કલાક ચાલુ હોય. જમવાનું હાલે. ને મને તો બહુ ભૂખ નહોતી, ચા લઈ લીધી માતાજીના પ્રસાદ તરીકે. અહીંયા હમણાં બાપાને પૂછ્યું ને માતાજીની દયાથી કે અમારે દરરોજ અહીંયા જમવાનું ને ચા હોય અને ચોવીસ કલાક માટે સેવા ચાલુ જ છે. જો અહીંયાની સગવડ જો, વિહામો ખાવા માટે સગવડ છે, ખુરશી, ખાટલા.
ભાઈ આ ગામ છે મોઢવાડા. અહીંયા માતાજીના દર્શન કરી લીધા, પછી પ્રસાદી લીધી ચાની. જમવા માટે શું છે કે બહુ ભૂખ નહોતી લાગી એટલા માટે જમવા ના બેઠા. બાકી જમવા માટે વ્યવસ્થા ચોવીસ કલાક માટે અહીંયા ચાલુ જ રાખેલી છે. જો આ રીતે કંઈક નજારો છે.
હવે વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી નાખીએ અને નેક્સ્ટ કંઈ પણ જો ખામી આવતી હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, લાઈક કરવાનું ભૂલજો નહીં એક વ્લોગ માટે. પછી મળીએ કંઈક નવા ધાર્મિક વ્લોગમાં. હમણાં તો શું છે કે કન્ટેન્ટ થોડા ઘણા ઓછા રહે એટલા માટે. હવે જો આ બધી મગફળીઓ પણ પાકવા આવી. અહીંયા અમે બધા કામે આવતા અને આ સાઈડ જ્યાં મમાઈ માતાજીનું સ્થાનક છે એની બાજુમાં. હવે બસ એક મહિના દિવસનો સમય રહ્યો છે, મગફળી પાકી જાય એટલે કામે પાછા લાગી જાય. અને મિત્રો, હવે વ્લોગ અહીંયા પૂરો કરીએ તો અને કેના ઉપર તમને મજા આવી છે તે ખાસ કરીને કોમેન્ટ કરજો, જેને કોમેન્ટ કરતા આવડતી હોય એને, અને વિડીયોમાં એક લાઈક આપજો. જય શ્રી રામ.